ગોધરામાં કોંગ્રેસ પક્ષના કાર્યકરો દ્વારા લોકસભા વિપક્ષના નેતા rahulgandhiને ધમકી આપનાર સામે ફરિયાદ દાખલ કરવા અરજી કરવામાં આવી. તાજેતરમાં ભાજપના મંત્રી અને સાથી પક્ષના ધારાસભ્યો દ્વારા લોકસભા વિપક્ષ નેતા rahulgandhi સામે અભદ્ર ટિપ્પણી કરી હતી. તેમણે આતંકવાદી ગણાવ્યા હતા. rahulgandhiની જીભ કાપી લાવનારે 11 લાખનું ઇનામ આપવાની જાહેરાત કરાઈ, સાથે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હોય, જેથી કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના godhra ખાતે કોંગ્રેસ પક્ષના કાર્યકરો એકઠા થયા. હાથમાં બેનરની સૂત્રોચ્ચાર સાથે godhra એ ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા હતા. rahulgandhiને ધમકી આપનાર નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની અરજી કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર, યુવા પ્રમુખ મિક્કી જોસેફ, અજીતસિંહ ભાટી, રફીક તિજોરીવાલા, અનસ અંધી સહિત કોંગ્રેસના નેતા અને કાર્યકરો હાજર રહ્યા.
રોલિંગ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વિપક્ષના નેતા અને અમારા સૌના સન્માનીય નેતા આદરણીય rahulgandhi સામે વિપક્ષ ટિપ્પણી કરી અને એમને મારી નાખવાની જે એક વાત એક સાંસદ, એક મંત્રીશ્રી અને એક રાજ્ય સરકારના મંત્રી, એક કેન્દ્ર સરકારના મંત્રી જે વાત એમણે કરી કે rahulgandhiનું આવનાર સમયમાં એમને મૃત્યુ સુધી પહોંચાડવાની જે વાત છે એ વાત ખૂબ જ ગંભીર છે. આ લોકશાહી દેશમાં જે રીતના ઓપોઝિશન પાર્ટીના જવાબદાર આગેવાનો સાચી વાત કહેવાની વાત કરે છે ત્યારે એમને જે ધાક ધમકી આપવાની અને એમની શક્તિને દબાવવાની વાત કરે છે એ હરગીઝ સહન કરવામાં નહીં આવે અને આવનાર સમયમાં કોંગ્રેસ આ માટે જે પણ પગલાં ભરવા પડે એ ભરશે. એના ભાગરૂપે આજે સમગ્ર દેશમાં, રાજ્યમાં અને પંચમહાલ જિલ્લામાં જિલ્લા કોંગ્રેસ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ જે જવાબદાર ત્રણેય સ્તંભો છે કે જેમણે rahulgandhi માટે જે વાત કરી છે એને અમે ફરિયાદના સ્વરૂપે આપી અને એની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે એ કલમો સાથે અમે એનો ઉલ્લેખ કરી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનને આજે અમે અમારી લાગણી પહોંચાડી છે. અને આવનાર સમયમાં પણ જો આવી રીતના ભારતીય જનતા પાર્ટી rahulgandhiની તાકાતને દબાવવાનો પ્રયત્ન કરશે તો ઉગ્ર આંદોલન સાથે અનેક ફરિયાદો દાખલ થશે અને સખત પગલાં ભરવામાં પણ આવશે, એની પણ અમે આજે અમારી લાગણી પ્રદર્શિત કરીએ છીએ.
શું નામ આપનું?
અજીતસિંહ ભાટી, પૂર્વ પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ, godhra.
Iqbal શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.